નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ સાતમા પગાર પંચ બાબતે એક સારા સમાચાર મળી રહ્યા છે. સરકારી કર્મચારી માટે આવ્યા લેટેસ્ટ અપડેટ. મોદી સરકાર થ્રી ઝીરો કર્મચારીનો પગાર વધારવા માટે શુભ સંકેત પણ આપી દીધા છે. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો વીડિયો શરૂ કરતા પહેલાં પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો જયારે મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, મોંઘવારી જોતા સરકારે મોંઘવારી દરમાં ચારથી પાંચ ટકા વધારો કરી શકે છે. જો સરકાર ડીએમાં પાંચ ટકા વધારો કરે છે, એક જુલાઈના રોજ કર્મચારી ડીએ વધીને પચાસ ટકા થઈ જશે. જો કે અત્યાર સુધી ભૂતકાળના વલણ પર નજર કરીએ તો ભૂતકાળના વલણ પર નજર કરીએ તો જે ભથ્થા જે સરકાર દ્વારા એક જુલાઈ દ્વારા ભથ્થાની જાહેરાત કરી શકે છે, આ વખતે પણ એવું જ થવાની ધારણા છે. પરંતુ જ્યારે પણ જાહેરાત કરવામાં આવશે ત્યારે એક જુલાઈ બે ચોવીસ લાગુ કરવામાં આવશે. કેન્દ્ર સરકારી કર્મચારીઓને હાલમાં પચાસ ટકા મોંઘવારી ભથ્થા ડીએ મળી રહ્યું છે. સરકારે એક જાન્યુઆરી સરકારે એક જાન્યુઆરી ડીએ વધારો કરવામાં આવ્યો હતો. સરકારે એક જાન્યુઆરી બે ચોવીસમાં મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારે મંજૂરી આપી હતી. હવે સરકારી કર્મચારીના આ છ ભથ્થામાં ટૂંક સમયમાં જ ટૂંક સમયમાં વધારવામાં આવશે. ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ એન્ડ ટ્રેનિંગમાં ડીઓપીટી બે એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઓફિસ મેમોરેન્ડમ મુજબ કેન્દ્ર સરકારી કર્મચારીઓ આપવામાં આવેલા ભથ્થાઓ છોડવા માટે સૂચનાઓ જારી કરી હતી, જેના કારણે ભથ્થામાં વધારો થયો હતો. હાઉસ રેન્ટ એલાઉન્સ વધ્યું. તો મિત્રો, જ્યારે ડીએમાં પચાસ ટકા પર પહોંચે છે ત્યારે એક સરકાર એક્સ વાય ઝેડ શહેરોમાં એચઆરએ દરોનો અનુક્રમ મૂળભૂત પગાર ત્રીસ ટકા વીસથી દસ ટકા કર્યા છે. કર્મચારીને આપવામાં આવતું મકાન ભાડું ભથ્થું તે શહેરમાં રહેશે. તેના પર આધાર રાખે છે કે જે એક્સ વાય ઝેડ પ્રકારના શહેરો માટે એચઆરએ અનુક્રમે સત્યાવીસ અઢાર નવ ટકા હતો, જે વધારીને ત્રીસ વીસ ટકા દસ ટકા કરવામાં આવશે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much.